હોમે વીઆઈપી, હોમે વીઆઈપી, હોમે વીઆઈપી.
ગાય ગા સ્ટોરી ચડાવી દઉં. ભાઈ બંધ મારા હેડ ને દ્વારકા.
ફોટોશૂટ કરે ભાઈ, જવાનું છે સધીમાં એ મોટેરા.
આઈ જજે. બગડ્યો આજ તો ટાઈગર.
ટાઈગર.
આ આ ટાઈગર ઉપર બગડ્યો.
આના ઉપર બગડ્યો આ.
ઓવા હા, એ સધીમાં જવાનું
એવા ને યાર, એને બોલતો નહીં હું
ચલો ચાલ્યો.
જય સધીમાં.
તો.
એ આવા ઘેર જેવો હાથ પગ ધોવા. એની મમ્મીનો ફોન આવ્યો.
પાંચ ભાઈ, પતિકભાઈ આવો, પાંચ ભાઈ આવો, બધા ભાઈઓ આવી ગયા છે.
પાર્થભાઈ આવો દરબાર.
હોમે વીઆઈપી.
એ માનો ને તમારો પણ આવો ફોટો પડાય આપા ગાડા ગાડી જોડીને પણ અહીંયા આવતો.
કઈ વાત? પોણા દસ. ફોન અંદર આવે.
ફોન અંદર આવે.
ફોન અંદર આવે. હું કહું પોણા દસ વાગ્યા.
અરે આગળ જાવ ને, ફોટો પડાવ દો.
અરે મને કહું કે ફોન હું વિડીયો બનાવતો હતો. આ ભત્રીજો ફોટો પાડે છે.
તે કરજો પાલે કરજો ફટાફટ એમ.
જલ્દી જલ્દી.
ગાય ગા સ્ટોરી ચડાવી દઉં. ભાઈ બંધ મારા હેડ ને દ્વારકા. આગળ જાઓ.
રણુજા
આપા રણુજા જા. આ પાલી એમની પાલી એમ.
હું આવી જાઉં ના રે, નહીં આપણે ફોટો બગડે ખબર ને. કેમેરામેન
અરે યાર, ચેવો આ.
બતાવ ને હરખું.
લે આ હા લે, આપણે બે તો કેવા લાગે. લે બધું સ્ટોરી મેલ લે આગળ જા.
તો ભરે આપડે બે પરાઈ લઈએ ચાલ, આપડે બેનો ફોટો જ નહીં.
બે લી મેં તો બહુ એ બાલ બરોબર જવા.
એ મારે પડાવવા પડશે.
કમ્પ્લીટ.
ના
હરીલાલ ફોટો પડાવો. હવે કાકા ભત્રીજાની જોડી જોઈ લો. જોઈ લીધો ને અમાર ટાઈગર. શું ભાઈ? અરે પાર્થભાઈ દરબાર આયા.
હવે જવાનું સદીમાં.
તો આયરી ચોનખેડા જોઈ લો ભાઈઓ.
મેં જ કીધું એને કાલ છે.
અરે હા, લાઈન લાગી ફોટા પડાવવાની. સેલિબ્રિટી આવી જાય લાગે હરીલાલ
મોમાં પેલા એ થઈ ગયા સેલિબ્રિટી
સેલિબ્રિટી. અને અમાર તો આ તો કેમેરામેન એટલે કશું કહેવાય જ નહીં.
કેમેરામેન.
ફોટા પાડવાનું ચાલુ હો.
પેલા આવા દે પાતિક ના.
ચલો let's go સદીમાં એ મળે. ખબર હે ને ગેસ પુરાવા જતા આપડે.
આ નહીં હાલ તો મારા ભાઈ રિક્ષા જા ભૂલ ખાલી સાઉન્ડ બાઉન્ડ
પણ ભાઈ તો તો ને થઈ ગયું પેલું કમ્પ્લીટ. પેલું કમ્પ્લીટ થઈ ગયું.
બીક લાગે તને. હા બસ, વાહ મરદ.
આવ દુસલા પતિક ને કઈ
અને વાઘ આવી ગયો અહીંયા અને ફોન કરે.
કે આ વ્હાઈટ વ્હાઈટ શર્ટ
તો ભાઈઓ જવાનું છે મોટેરા સધીમાં. આપણા ભાઈઓ આવી ગયા.
ધમકાવા મતલબ તને લુખ્ખી ધમકી આલા હે.
પતિક હેમો, આ પતિક, આ
તે મેં કીધું ખરી હાથ પગ ધોવા જોઈએ, એમને કીધું.
ધમો હીરાપુરનો, ધવલ. કમ્પ્લીટ. ચલો ચલો, let's go.
જવાનું હ.
જય જય સધીમાં.
એપોલો એ ના, પણ તોય બંધ, તોય બંધ, એપોલો થઈને જ બંધ.
રસ્તો તો બંધ.
એપોલા ચો બને ચાલુ નહીં?
આમ બંધ, આમ વરંગમાં
અલ્યા આપણા મધર ડેરી નહીં?
મધર ડાયરેક્ટ કોટેશ્વર થી તો
મધર ડેરી, હા લે મધર ડેરી પાછળ થઈને હેડા.
હા, કોટેશ્વર થઈને જશે. કોટેશ્વર થઈને જે કોટેશ્વર થઈ.
હવે નભો,
કોટેશ્વર ગોમમાં જઈએ ગોમ.
હવે નભો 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 નભો.
અલે કાસમ નાચ કરે છે લે.
ચલો ભાઈ જઈએ છીએ મોટેરા સધીમાં.
એવું ના હોય, ગમે તે એક્ટિવા તો બે જાવ ને.
Let's go.
આ તો આ વ્યા તો.
આપણે
ચાલ તો ભાઈઓ પેટ્રોલ પુરાવા, પેટ્રોલ પુરાઈને જવાનું છે મોટેરા. કેટલા નાખાવાનું? સો રૂપિયાનું. સો રૂપિયા. હા, ટોકી ફૂલ કરાવવાની છે આપણે ભાઈ, પેટ્રોલ નાખવાનું બરાબર. ટોકી ફૂલ કરાવીને જવાનું મોટેરા. Let's go. વાંકવાનું નહીં ના, અમે જઈએ સધીમાં. હા તો ભાઈ આપણા બાઇક સર્વિસ મેકાઈએ ને જ્યારે ગમે તાર, તો આ છે આપણા જગતરામ, આપણી બાઇક હમણાં જોડે સર્વિસ થાય છે બરાબર. એવી સર્વિસ કરે ને, વ્લોગ ચાલુ. હા હા, એવી સર્વિસ કરી નાખે ને બાઇક આપણે. તો ભાઈઓ ધવલ, પાર્થભાઈ દરબાર અને આપણો ભત્રીજો જયદીપ રાજા અને આપણો તો બાઇક પછી આપણી બાજુ એવો આયો તો. તો ભાઈઓ આવી ગયા આપણા સધીમાં મોટેરા.
કોને કે કઈ
પાર્થભાઈ,
એટલે આપણે શું લેવા દેવા?
ધમો, પતિક સર, ધવલ સર, ભત્રીજો દુસાલ. તો ભાઈ સધી માતાએ દર્શન થઈ ગયા આપણા. ધવલ
નારિયેળ ખાવું.
ખાઈ લ્યો, ખાધું.
શું કરો? ચૌદ તારીખ ના,
ચૌદ તારીખ તો ભૂલાતી જ નહીં. નહીં
ચૌદ તારીખ તમારે અમુક ચૌદ તારીખ નું કહેવાનું.
ચૌદ તારીખ આપણે આગળના વિડીયોમાં બોલ્યા હતા, ખબર હે ભાઈઓ? ચૌદ તારીખ ચાલી રાખજો, કોઈ ચૌદ તારીખ છોડતા નહીં.
એ તો મારી મરજી, એ તો ચૌદ તારીખ.